વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ દ્વારા રક્તદાન શિબિર કેમ્પ અને ભગવાન શ્રી સત્યનારાયણ દેવ કથાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ દ્વારા આજે લહેરીપુરા આવેલ નોકર મંડળ ખાતે પાલિકાના નોકર મંડળ દ્વારા રક્તદાન શિબિરનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર કેમ્પમાં પાલિકાના નોકર મંડળના ફરજ બજાવતા કર્મચારીઓ રક્તદાન કરશે, જેથી રક્તદાન કરવાથી ત્રણ જિંદગી બચાવી શકાય છે. રક્તદાન એ મહાદાન સૂત્ર સાર્થક કરતા વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળના અધિકારીઓ દ્વારા સાર્થક કર્યું હતું. સાથે સાંજે ચાર કલાકે સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર કેમ્પમાં મોટી સંખ્યામાં પાલિકાના નોકર મંડળના કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. વધુમાં સમીરભાઈએ જણાવ્યું કે
વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ, વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ માટે વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ અને હિન્દુ બ્લડ બેંકના સહયોગથી અમે બ્લડ ડોનેશન કેમ્પ આજે રાખ્યો છે. દરેક કર્મચારીને અમે ઇન્ફોર્મ કરી દીધું છે અને ધીરે ધીરે બધા બ્લડ ડોનેશન કેમ્પમાં આવશે. અને સાંજે સાડા ચાર વાગે અમે લોકોએ સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ છે, જેમાં પણ દરેકને અમે ઇન્વિટેશન આપેલું છે, એટલે એમાં પણ બધા આવશે. સમીરભાઈ, મહામંત્રી, વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ.